હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બેગ બનાવવાની છે. સાડી મુકાય, ચણીયાચોળી મુકાય, અન્ય વસ્તુ બી તમારે ડ્રેસ છે, ગમે તે વસ્તુ આની મેં આપણે મૂકી શકાય છે. ને આપણે આની મય પ્લાસ્ટિકની કોથળીનો ઉપયોગ કરવાનો છે, એટલે વોટરપ્રૂફ બનાવવાની, અંદર પાણી પણ જાય તો પણ ચિંતા નહીં, એ રીતે આપણે સીવણ ક્લાસમાં બનાવતા શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે બેગ બનાવતા શીખીએ. પહેલાં આપણે અહીં આગળ છેતાલીસનું લંબાઈનું કાપડ લઈ લેવાનું છે ઊભું. અહીં આગળ આડું આપણે બાવીસ રાખવાનું છે. તમારે આટલું માપ રાખવાનું છે, ઊભું છેતાલીસ ને આડું બાવીસ. અને આપણે યુરિયા ખાતરની અહીં આગળ કોથળી લીધી છે. આ રીતે તમારે પ્લાસ્ટિકની કોથળી તેના માપે કટિંગ કરી લેવાની. આપણે અહીં આગળ બીજો એનો જોઈન્ટ આપણે કટિંગ કરવાનો છે, તે કેટલો લેવાનો, ઊભો આપણે બાવીસ લેવાનો છે. અહીં આગળ આપણે આડું સાડા દસ લેવાનું છે. એટલું તમારે આટલું કટિંગ કરી દેવાનું છે. એને બી યુરિયા ખાતર જોડે આ રીતે કટિંગ કરી દેવાની. અને આપણે એક ચેન પણ જોઈશે, એની મય ચેન કેટલી લેવાની તે પણ તમને બતાવી દઉં. અહીં આગળ આપણે છેતાલીસની ચેન લેવાની છે. આ રીતે બધી વસ્તુ કમ્પ્લીટ પહેલાં કટિંગ કરી દેવાની. હવે આપણે અસ્તર કમ્પ્લીટ જોઈન્ટ મારી દેવાનું. આપણે જે છેતાલીસની લંબાઈવાળું હતું તેની મેં અસ્તર જોઈન્ટ મારી દેવાનું. અને ઊભું આપણે બાવીસ હતું, ત્યાંથી ઉપરથી આપણે સાત ઇંચનો આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. કેટલું રાખવાનું, સાત ઇંચ. પછી સાત ઇંચનું માર્કિંગ કર્યા પછી સીધો લીટો દોરી દેવાનો. અહીંથી આપણે કટ કરી દેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું. આપણે અહીં આગળ ચેન મૂકવાની છે, એટલા માટે તમને સાત ઇંચે કટ કરાયું છે. હવે આપણે ડાયરેક્ટ બનાવતા શીખીએ. આપણે બધું કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. હવે આપણે જે સાત ઇંચનો પટ્ટો રાખેલો એ આપણે પહેલાં લઈ લઈએ અને આપણે છતું રાખવાનું છે. એની ઉપર આપણે આ રીતે ચેન ઊંધી મૂકી દેવાની, નીચે કાપડ છતું રાખવાનું છે. આપણે યુરિયા ખાતરનું જે છે કોથળી એ આપણે નીચે જવા દીધી, કાપડ ઉપર રાખ્યું છે, એને ચેન આપણે ઉપર ઊંધી મૂકી છે. અને ચાપની અહીં આગળ આ રીતે સિલાઈ મારી દેવાની છે. આ આપણે કમ્પ્લીટ સિલાઈ વાગી ગઈ. હવે આપણે અહીં આગળ ઉપર કવર સિલાઈ કરવાની છે. અહીં આગળ આપણે આ રીતે અંદરની સાઈડ ચેન ફેરવી દેવાની અને ઉપર કાપડ ઉપર આ રીતે એક કવર મસ્ત કવર સિલાઈ કરી દેવાની આખામાં, એટલે આપણે ચેન એકદમ મજબૂત થઈ જાય એટલા માટે આ રીતે આપણે કમ્પ્લીટ જોઈન્ટ કરી દેવાનું. આ આપણે કમ્પ્લીટ જોઈન્ટ થઈ ગયું એક પાનું. હવે આપણે બીજી સાઈડ જોઈન્ટ કરીએ. અહીં આગળ આપણે બીજી સાઈડનું બી આપણે છતું મૂકવાનું છે.
અહીં આગળ આપણે જે આગળ ચેન લગાવી તે ભાગ આપણે આ રીતે ઊંધો મૂકી દેવાનો. અહીં આગળ આપણે ધાર ઉપરથી આ રીતે મશીન મારી દેવાનું. જે પેલપા મારેલું ચાપનું મશીન તે રીતે આપણે ચેન ઉપર અહીં આગળ બી આ રીતે મશીન મારી દેવાનું છે. તમારે અંદર બીજું કાપડ મૂકવું હોય, અસ્તર પણ મૂકવું હોય તો મુકાય. અહીં આગળ આપણે આખામાં અહીં ચેનનું જે આપણે રનર આવે તો અહીં આગળ તમારે સાચવવાનું, કેમ કે વચ્ચે આવી જશે તો તમારે સોય ભાગી જશે. આ રીતે આપણે કમ્પ્લીટ ચેન મૂકી દેવાની વચ્ચે. અહીં આગળ બી આપણે ઉપર કવર સિલાઈ કરી દેવાની. આ રીતે આપણે આખામાં કવર સિલાઈ કરી દેવાની. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. આ આપણે કમ્પ્લીટ ચેન લગાઈ ગઈ, આપણે આ કમ્પ્લીટ મુકાઈ ગઈ. હવે આપણે જે પેલો સાંધો રાખેલો તે આપણે આગળ સાઈડ ઉપર સાંધો જોઈન્ટ કરવાનો છે, તે તમને પરફેક્ટ રીતે બતાવી દઉં. આ રીતે આપણે ઊભાનો ઊભો ભાગ જે હોય ત્યાં આગળ આપણે આ રીતે મૂકી દેવાનું અને તેને આ રીતે જોઈન્ટ કરી સાઈડ ઉપર આ રીતે આપણે ચાપનું મશીન મારીને કમ્પ્લીટ ફિટ જ કરી દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ ચેન અંદર દબાઈ ગઈ આ રીતે. અહીં આગળ હવે આપણે ઉપર કવર સિલાઈ કરી દેવાની. આપણે દરેક સિલાઈ મારીએ તેની ઉપર આની કવર સિલાઈ કરવાની છે. આ રીતે આપણે કમ્પ્લીટ કવર સિલાઈ થઈ ગઈ. એ રીતે હવે આપણે સામેની સાઈડ પણ જોઈન્ટ મારી દઈએ. આપણે વધારાનું તો એ કટિંગ કરી દીધું. હવે આપણે સામેનો ભાગ આ રીતે ફેરવીને ઉપર અહીં આગળ જોઈન્ટ મારી દેવાનો છે. આ રીતે ધ્યાનથી જોજો, પૂરો વીડિયો જોજો, તમને ખ્યાલ આવી જશે કે આપણે કઈ રીતે બનાવ્યું છે. કોઈ પણ જાતનું સ્કીપ કરતા નહીં, વીડિયો પૂરેપૂરો જોજો, તમને ખ્યાલ આવી જશે કે એકદમ સરળ રીત છે. આ રીતે આપણે અહીં આગળ બી કવર સિલાઈ કરી દેવાની છે. આ રીતે મૂકી દેવાનું અને ઉપર આપણે અહીં આગળ કવર સિલાઈ આ રીતે કરી દેવાની છે. દરેક વસ્તુ તમને બે વાર બોલીને સમજાય છે એટલે તમને યાદ રહે એટલા માટે આપણે અહીં આગળ જે ચેનવાળો ભાગ આવે તો અહીં આગળ આપણે થોડું સાચવી લેવાનું, સોય તૂટે નહીં તેનું ધ્યાન રાખવાનું. આ રીતે આપણે કમ્પ્લીટ કવર સિલાઈ કરીને બહાર કાઢી લેવાનું, એટલે આપણા ગોળ ગ્રાઉન્ડ તમારે કમ્પ્લીટ તૈયાર થઈ જશે. ચેન કમ્પ્લીટ વચ્ચે જતી રહેશે. આ રીતે આપણે હવે છતું કરી દેવાનું છે, તે તમને છતું કરીને બતાવું. આ રીતે આપણે અહીં આગળ સાંધો માર્યો એ આવી જશે. આ સાંધાએથી આપણે આ રીતે અહીં આગળ સેન્ટર કરી દેવાનું છે. સેન્ટરનો આ રીતે ચેકો મારી દેવાનો અને હવે સેન્ટર પકડીને તેની સામેની સાઈડ પણ આ રીતે એક ચેકો મારી દેવાનો, એટલે આપણને કમ્પ્લીટ સેન્ટર મળી જાય એટલા માટે તમારે નિશાન કરવું હોય તો નિશાન કરી દેવાનું. હવે આપણે અહીં આગળ સેન્ટર પહેલાં મેળવી દેવાનું છે. આ રીતે કમ્પ્લીટ મેળવી દેવાનું. અહીં આગળ જે ખૂણો પડે હવે તો અહીં આગળ આપણે પાંચ ઇંચનું પાંચ ઇંચનું નિશાન કરી દેવાનું છે. તે તમને કમ્પ્લીટ બતાવી દઉં. આપણે આ સેન્ટર મેળવી દીધું. હવે આપણે અહીં આગળ આ રીતે પાંચ ઇંચ મૂકી દેવાનું છે અને અહીંથી આપણે આ રીતે કમ્પ્લીટ આ રીતે ચોરસ દોરી દેવાનું છે આ રીતે, એટલે તમારે કમ્પ્લીટ થઈ જાય. એ રીતે આપણે અહીં આગળ કમ્પ્લીટ દોરાઈ ગયું. તે રીતે હવે આપણે સામેની સાઈડ પણ દોરી દઈએ. જે આપણે જોઈન્ટ મારેલો એ ભાગ આપણે વચ્ચે આવવો જોઈએ. આ રીતે પાંચ ઇંચ અહીં આગળ પાંચ ઇંચ આપણે આ રીતે અહીં આગળ પાંચ પાંચ ઇંચનું માર્કિંગ કરીને આપણે આ રીતે દોરી દેવાનું છે. તે રીતે આપણે નીચેની બી સાઈડ આપણે કરી દેવાનું છે. આપણે આ પાંચ ઇંચ થઈ ગયું માર્કિંગ, આપણે અહીં આગળ કટિંગ કરી દઈએ એટલે આપણે આ ચોરસ કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. તે રીતે આપણે હવે નીચેની સાઈડ પણ કટિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ ચોરસમાં કટિંગ કરી દેવાનું. આ રીતે કટિંગ થઈ ગયું. હવે આપણે નીચેની સાઈડ બી કટિંગ કરી દેવાનું. આની આપણે ચારેય ખૂણે તમારે પાંચ પાંચ ઇંચ કટિંગ કરવાનું છે. ને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આપણી ચેનલ ઉપર બ્લાઉઝ, ડ્રેસ, કટ ને ચણિયાચોળીના જે પણ વીડિયો જોઈતા હશે આપણી ચેનલ ઉપર મળી જશે. ઠેલા, ઠેલી જે પણ શીખવું હશે તે મળી જશે. આ રીતે આપણે ચારે કોર ઉપર નીચે પાંચ પાંચ ઇંચનું કટિંગ કરી દેવાનું, એટલે આપણે આ પરફેક્ટ કટિંગ થઈ જાય. તે તમને બધું જ કટિંગ કરીને કમ્પ્લીટ બતાવી દઉં. આ રીતે આપણે એક કટિંગ કરીને પછી આપણે આ રીતે મૂકીને કટિંગ કરી દઈશું તો પણ ચાલશે. આ આપણે પરફેક્ટ રીતે બધું આ રીતે કટિંગ કરી દેવાનું. આપણા સેન્ટર પહેલાં મેળવી દેવાના છે. આ રીતે આપણે ચારેય ખૂણા કટિંગ કરી દેવાના. આ એક ખૂણો, બે ખૂણો, ત્રણ ખૂણા, ચાર ખૂણો, આપણા ચારે ચાર ખૂણા આ રીતે કમ્પ્લીટ કરીને મૂકી દીધા. હવે આપણે કાપડ ઊંધું કરી દેવાનું. અહીં આગળ હવે જે ખૂણા કટિંગ કરેલા તેની ધાર આવે છે એ ધાર ઉપર આપણે આ રીતે સિલાઈ મારી દેવાની છે.
અહીં આગળ હવે આપણે સામેની સાઈડ પણ તે રીતે અહીં આગળ પણ મશીન મારી દેવાનું. જે આપણે પાંચ પાંચ ઇંચના ખૂણા કટિંગ કરેલા તે એની પર નહીં મારવાનું, આપણે આ જે કાપડ સેન્ટરનું આપણે મેળવેલું તેની ઉપર જ આપણે મશીન મારવાનું છે. અને હવે અહીં આગળ આપણે જે ખૂણા લીધેલા એ આપણે અહીં આગળ આ રીતે પકડી લેવાનું. જોઈ લો, સેન્ટરમાંથી ખૂણાના ભાગમાંથી પકડી લેવાનું છે. અંદરથી કાપડ નીકળી ના જાય તેનું આપણે ધ્યાન રાખવાનું. આ રીતે અહીં આગળ સેન્ટરમાંથી પકડીને અહીં આગળ આપણે મશીન મારી દેવાનું છે. આ રીતે તમે અહીં આગળ કાપડ નીચેનું મેળવતું રહેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ ખૂણો પડી જશે. એ રીતે અહીં આગળ પણ આપણે આ રીતે મેળવી દેવાનું. અહીં આગળ બી આપણે આ રીતે મશીન મારી દેવાનું છે. જોઈ લો, પરફેક્ટ રીતે ધ્યાનથી જોજો તો તમને ખ્યાલ આવી જશે. આ વસ્તુ તમે એકદમ ઇઝી રીતે ઘેર બનાવી શકશો. અહીં આગળ તમારે નીચે કાપડ કમ્પ્લીટ મેળવતું રહેવાનું, નીકળ ત્યાં આગળ ચપટી આવી જશે, એ તે વસ્તુ ખરાબ લાગે. આ રીતે આપણે ચારે ખૂણા કમ્પ્લીટ લગાવી દીધા. હવે આપણે તમને ચેન ખોલીને બતાવું. આ રીતે અહીં આગળ ચેન ખોલીને આપણે પલટાઈ દેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ પલટાઈ દેવાનું એટલે આપણી બેગ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે આપણે કમ્પ્લીટ ચેનવાળી બેગ આખી તૈયાર થઈ ગઈ. અહીં આગળ આપણે જે બજારમાં મળે છે તે રીતની મોગામીની આપણે બેગ અહીં આગળ આપણે ઘેર કમ્પ્લીટ સીવીને તૈયાર કરી દીધી. આની તમે કપડાં મૂકી શકો, ગમે તે વસ્તુ તમારે મૂકીને આ રીતે વાંખીને આપણે મૂકી દેવાની. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.